હાજી રમણીકભાઈ,
બોલો ભાઈ, આપનો શું પ્રશ્ન છે?
એટલે પ્રશ્ન નહોતો કાંઈ, આપણે તમને ખ્યાલ જ રાજકોટ આવ્યો મળવો ફાઇલ દેખાડવા માટે.
હમ હા હા, ખ્યાલ છે, ખ્યાલ છે.
એટલે એમાં મોટભાઈ ફોન આવ્યો હતો મને કે આ રીતના સમાચાર મળ્યા, રમણીકભાઈ પૂછી દો ને. તો હવે મેં પ્રશ્ન એટલે એ હતો કે આ નવી શરતની જમીનમાં કઈ બિનખેતી માટે પ્રીમિયમમાં ઘટાડો કર્યો સરકારે?
પ્રશ્ન બોલો એટલે બીજા બધા સાંભળે. થયો છે, પણ એમાં ખેડૂતને શું ફાયદો?
બરોબર.
એ જે છે, હું તો ખેડૂતના ફાયદા માટેની વાત હોય એટલી એક્સપ્લેન કરું છું. આમાં ક્યાંય ખેડૂતના ફાયદાની વાત નથી.
હમ બરોબર. ના ના બરોબર છે,
ખેડૂતના ફાયદાની એકય વાત હશે તો અગાઉથી હું તમને મૂકીશ. આ તો કાયદો આવી ગયો, આવ્યા પહેલા હું કહી દઈશ તમને કે ખેડૂતના ફાયદાની આ વાત આવશે એમ.
બરોબર છે, બરોબર છે. હમ હમ હમ
હા, આમાં જે કાંઈ છે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટના માટે ફાયદો છે, ખેડૂતને એક ટકાનો ફાયદો નથી.
હા બરોબર છે, બરોબર છે.
એટલે આપણે કાંઈ એની એક્સપ્લેન ચર્ચા કરતા નથી અને હું ક્યાંય બિનખેતીની માહિતી આપતો નથી, કારણ કે બિનખેતીની માહિતીમાં ક્યાંય ખેડૂતને લાગુ પડતું નથી.
હમ બરોબર છે. ના ના બરોબર ખ્યાલ છે મને. હા લાગુ પડે નહીં.
હા, નકર તો મેં તરત જ મૂકી દીધું, પંદર દી પહેલા મૂકી દીધું, સમજ્યા?
ના ના બરોબર છે.
આવવાનું હોય ને એ પહેલા હું, કારણ કે લોકશાહીની એક પદ્ધતિ હોય, કાંઈ પણ વસ્તુ આવે ને એ પહેલા એની ચર્ચા ચાલુ થાય.
હમ ચર્ચા ચાલુ થાય.
એટલે હું કંઈ ઓલો બાબા વેગાસ નથી કે મને પહેલાથી ખબર પડી જાય, ભવિષ્ય વેતા નથી હું. પણ લોકશાહીની પ્રક્રિયા સારું થાય ને એટલે હું એલર્ટ હોય કે ખેડૂતના લેવલની કઈ બાબતની મુશ્કેલીઓ છે, એ મુશ્કેલીમાં સરકારશ્રીમાં ક્યાં રજૂઆત થઈ છે, એનો કોઈ ડ્રાફ્ટ તૈયાર થયો છે કે નહીં, એના સૂચનો મગાવવામાં આવ્યા છે કે નહીં, ત્યાં હું ખેડૂતોને જાણ કરી દઉં કે આ વસ્તુ છે એમ.
ના ના બરોબર. હમ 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 બરોબર બરોબર છે.
આમાં તો મને કીધું નહીં ખબર હતી, પણ આમાં કઈ ખેડૂતના હિતની વાત તો હતી નહીં.
હમ ના ના આ તો આપડે શું છે, આ તો આપણો અંગત પ્રશ્ન હતો ખાલી, એટલે મેં તમને.
આ જે કંઈ છે ઇન્ડસ્ટ્રીયલના હિતની વાત છે. હા, એ સાચી વાત છે. એટલે હા, એટલે મેં જવાબ એટલે જ દીધો છે ને, મેં તમને ફોન એટલે જ કર્યો છે, પણ પ્રશ્નની ચર્ચા હું એટલે નથી કરતો, સમજાણું?
હમ હમ ના ના બરોબર છે,
હા, વાત સાચી છે, જરાય ખોટી નથી. સર્ક્યુલર મારી પાસે આવી ગયો. હો, ભલે ભાઈ, ભલે, આવજો.
બરોબર છે. ઓકે સાહેબ.
હો.